અંજાર એઆરટીઓ કચેરી અને જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો સહેલી દ્વારા આદિપુર મૈત્રી મહાવિદ્યાલય અને કન્યા મહાવિદ્યાલયના વિદ્યાર્થીઓમાં માર્ગ સલામતી અંગે જાગૃતિ આવે, વિદ્યાર્થીઓ ટ્રાફિક નિયમોનું પાલન કરે તેવા ભાવથી માર્ગ સલામતી જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ માર્ગ સલામતી જાગૃતિ કાર્યક્રમમાં આરટીઓ ઇન્સ્પેક્ટર ડીપી પટેલ દ્વારા માર્ગ સલામતીના મુદ્દાઓ જેવા કે હેલ્મેટ પહેરવો, સીટબેલ્ટનો ઉપયોગ, ગતિ મર્યાદામાં ડ્રાઇવિંગ, સજાગ ડ્રાઇવિંગ, અન્ય વાહનથી સલામતી અંતર, વાહન ચલાવતી વખતે મોબાઈલનો ઉપયોગ ન કરવો વગેરે વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત માર્ગ ઉપર કોઈ અકસ્માત થાય તો તરત જ એકસો આઠને કોલ કરવાની સમજ આપી હતી. માર્ગ સલામતી જાગૃતિ કાર્યક્રમમાં આરટીઓ કચેરી સ્ટાફ, શાળાનો સ્ટાફ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આરટીઓ કચેરી દ્વારા દરેક વિદ્યાર્થીને માર્ગ સલામતી જાગૃતિના પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. મૈત્રી મહાવિદ્યાલય દ્વારા પધારેલ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા આરટીઓ ઇન્સ્પેક્ટર ડીપી પટેલ, મૈત્રી મહાવિદ્યાલયના આચાર્ય અબ્બાસી સર, પીટી ટીચર કમલેશભાઈ પટેલ અને જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો સહેલીના પ્રેસિડેન્ટ ભારતી માખીજાણીએ ભારે જહેમત ઉઠાવી હતી અને હાજર રહ્યા હતા. આ ઉપરાંત આ કાર્યક્રમમાં જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો સહેલીના યુનિટ ડાયરેક્ટર ડોક્ટર સુનીતા દેવનાની, પીપી પ્રિયા ચૌધરી, ખજાનચી કક્ષા વોરા, ઉષા બંસલ અને મૈત્રી કન્યા મહાવિદ્યાલયના વંદના દીદી, બબીતા દીદી તથા મૈત્રી મહાવિદ્યાલયના કેતનભાઈ હાજર રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
ઇન્સ્પેક્ટર શ્રી પીપી પટેલ, અંજાર ART.
રોજ જાયન્ટ ઇફકો ગ્રુપ તથા મૈત્રી સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી સાહેબ શ્રી અબ્બાસી સાહેબ, તેમના સહયોગથી આજરોજ શાળામાં વિદ્યાર્થીઓ માટે માર્ગ સલામતી સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું. આ સેમિનારમાં વિદ્યાર્થીઓને માર્ગ પર અકસ્માતો કઈ રીતે થાય છે અને તેમાં કેવી કેવી ઈજાઓ થઈ શકે એની ગંભીરતા સમજાવવામાં આવી. ત્યારબાદ આ અકસ્માતોથી બચવા માટે આપણે શું કરવું, ટ્રાફિકના નિયમો બાબતે અને તેમના પાલન કરાવવા બાબતે સૂચનાઓ આપવામાં આવી. ઉપરાંત આ આજના સેમિનારમાં જે વિદ્યાર્થીઓ હાજર રહેલ તેમને તેમના વાલી મિત્રોને પણ અ, હેલ્મેટ અને ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે બાબતે અનુરોધ.
આ કાર્યક્રમમાં બસોથી બસો વીસ વિદ્યાર્થીઓ હાજર રહેલ, તેમને રોડ સલામતી બાબતે અ, સૂચનો અને સમજણ આપવામાં આવી હતી.